અમદાવાદ SOGએ રાણીપમાંથી 18 લાખ કરતા વધુના MD ડ્રગ્સ સાથે એક આરોપીની ધરપકડ કરી લીધી છે. અમદાવાદ SOGને બાતમી મળી હતી કે અમદાવાદના રાણીપ વિસ્તારમાં એક વ્યક્તિ ડ્રગ્સ આપવા માટે આવી રહ્યો છે અને તેના આધારે વોચ ગોઠવવામાં આવી હતી, તો આરોપી પાસેથી 181 ગ્રામ 940 મિલીગ્રામ MD drugs મળી આવ્યું છે, જેમાં અન્ય એક ડ્રગ્સ આપનાર આરોપી ફરાર થયો છે. તો SOGએ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. નાર્કોટિક્સ રિવોર્ડ પોલિસી દ્વારા ગુજરાત યુવાનોને કેફી દ્રવ્યોની ચુંગાલમાંથી છોડાવવાની અને ડ્રગ્સ પેડલરોને સકંજામાં લેવાની દિશામાં આગળ વધ્યું છે. નાર્કો રિવોર્ડ પોલિસી લોન્ચ કરતી વખતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ડ્રગ્સનું દૂષણ આપણા સમાજને નબળો પાડશે અને યુવાનો તેનાથી દૂર રહે તે જરૂરી છે. ડ્રગ્સ અસ્થાયી રૂપે હાઈ ફિલિંગ આપે છે, પરંતુ લાંબા ગાળે તે આપણા શરીરને ભયંકર નુકસાન કરે છે. કોઈ જગ્યાએ ડ્રગ્સ વેચાતું હોય અને તે અંગે યુવાનોને જાણ થાય તો તેમણે પોલીસ અને રાજ્યના ગૃહ વિભાગને માહિતગાર કરવા જોઈએ.
SOGની ટીમ દ્વારા અમદાવાદ શહેર રાણીપ વિસ્તારમાંથી શોએબ મોહમ્મદ ફકીર મોહમ્મદ સૈયદ પાસેથી 181 ગ્રામ આશરે MDનો જથ્થો મળેલ છે, 18,19,000નો. તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને બીજો રાયખડ વિસ્તારમાં અમિતપાલ હરભજનસિંહ પાસેથી 80 ગ્રામ, 27 ગ્રામનો MDનો જથ્થો મળ્યો છે. બંને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી SOG team દ્વારા કરવામાં આવે છે.
ક્યાંથી જથ્થો લાવ્યા હતા, ક્યાંથી માહિતી હતી?
આ જથ્થો તેઓ છૂટક વેચાણ માટે પોતાની પાસે રાખેલ હતો અને ક્યાંથી લાયા તે તપાસમાં હજી સુધી ખુલેલ નથી. તપાસ દરમિયાનમાં ખુલી પણ પડે છે.
છેલ્લા કેટલા સમયથી એ પોતાનું વેચાણ કરતા હતા?
બંને જણા છેલ્લા 3-4 મહિનાથી આશરે આ વેચાણનો ધંધો કરતા.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
એ બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ હજી સુધી મળેલ નથી. તપાસ દરમિયાન મળવાની શક્યતા હશે તો જોઈ લઈશું.
આની સાથે કેટલા લોકો હતા એવું કંઈ?
આની સાથે હાલ બીજા કોઈ લોકો નહોતા. વ્યક્તિગત રીતે જ આ લોકો જથ્થા સાથે પકડાયા છે. હવે એના ગ્રાહકો કોણ છે, ક્યાંથી માલ લાવ્યો છે, એ તપાસમાં ખુલવા પામશે.
ટોટલ કેટલા મુદ્દામાલ સાથે?
એક આરોપી છે, એની પાસેથી 181 ગ્રામ અને બીજા આરોપી પાસેથી 27 ગ્રામ જેટલો MDનો જથ્થો પકડાયો છે.